થાય છે. જે રેલવે લાઇનના ફાટક નંબર સત્તર સી મુખ્ય નવાબી સડક ઉપરથી ખેડૂતો અવરજવર કરતા હતા. મોટા ગામથી હાઈવે તરફનો જે નવો માર્ગ બન્યો એ વખતે જૂની ફાટક સત્તર સી બંધ કરી શિફ્ટિંગ કરીને જૂની ફાટક બંધ કરવામાં આવી હતી. જૂની ફાટક બંધ કરીને રેલવેને હદની અંદર ખેડૂતોને રસ્તો આપ્યો હતો. એ વખતે રેલવે વિભાગે મેટલનો રોડ બનાવ્યો હતો, જ્યાં હાલમાં રસાણા માટે વાયા ચંડીસર નવીન ડામર રોડ મંજૂર થતા તેનું કામ પણ ચાલુ છે. પરંતુ રેલવેની જ્યાં હદ આવી તે સાતસો મીટર વિસ્તારમાં રેલવે વિભાગ દ્વારા કામ અટકાવી દેતા ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સત્વરે આ કામ ચાલુ કરવાની માંગ કરી છે. ખેડૂતોની માંગ નહીં સંતોષાય તો રેલ રોકો આંદોલન કરી ચીમકી ઉચ્ચારી છે. મોટા ગામના ખેડૂત બાબુસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વર્ષોથી નવાબી સ્ટેટ વખતનો અમારો આ રસ્તો છે. જ્યારે મોટા ગામથી હાઈવે તરફનો નવો રસ્તો બન્યો તે વખતે જૂની સત્તર સી ફાટક બંધ કરી શિફ્ટિંગ કરીને જૂની ફાટક બંધ કરી દીધી હતી. જૂની ફાટક બંધ કરી એટલે રેલવેએ એમને એમની હદની અંદર રસ્તો આપ્યો હતો. રેલવેએ મેટલનો રોડ બનાવી આવ્યો હતો. વર્તમાનમાં રસાણા મોટા વાયા ચંડીસર જીઆઈડીસીને જોડાતા નવો નવીન રોડ બનાવવાનું કામ ચાલુ છે. એ રોડ બનાવવાની કામગીરી પણ ચાલુ છે. જ્યાં રેલવે વિભાગ દ્વારા તેમની હદમાં આવતા સાતસો મીટરમાં રોડ બનાવવાની કામગીરી અટકાવી દેવામાં આવતા અમો એ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો રેલ રોકો આંદોલન કરીશું.